નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં અમે તમને એવા 21 ઉપાયો વિશે જણાવીશું જે ઉપાય રોજ કરવાથી તમારું સૂતેલું ભાગ્ય જાગી ઉઠશે અને તમામ પ્રકારના દુઃખ અને ચિંતાઓ દૂર થશે. તો મિત્રો, આજની વિડીયો અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, જ્યારે પણ તમે સવારે ઉઠો ત્યારે સૌપ્રથમ થોડીવાર માટે બંને હાથની હથેળીઓ તરફ જોઈને 3-4 વાર ભગવાનને નમસ્કાર કરો. તેનું કારણ એ છે કે હથેળીના આગળના ભાગમાં માતા લક્ષ્મી છે, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી છે અને મૂળ ભાગમાં ભગવાન વિષ્ણુનું સ્થાન છે. આ કામ દરરોજ કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રાત્રે સૂતા પહેલા 10 રૂપિયાની નોટનું બંડલ ઘરમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી તમને જીવનમાં અપાર સફળતા મળે છે. ક્યારે પણ જૂતા અને ચપ્પલ પહેરીને ન ખાવું જોઈએ. દરરોજ સવારે રસોઈ બનાવતી વખતે ગાય માટે પ્રથમ રોટલી કાઢો અને સાંજે કૂતરા માટે છેલ્લી રોટલી કાઢો. આમ કરવાથી તમારું નસીબ વધશે અને તમારા દુશ્મનો પણ પરાસ્ત થશે. ઘરમાં સ્થાપિત દેવી દેવતાઓને દરરોજ તાજા ફૂલ ચઢાવવાથી તેઓ પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોનું સૌભાગ્ય તેજસ્વી બને છે. સવારે સૂર્યોદય સમયે ઘરમાં ઝાડુ લગાવો અને સાંજના સમયે ઝાડુ ન લગાવો. કોઈ પણ તળાવ અથવા નદીમાં માછલીઓને નિયમિતપણે ખવડાવવું જોઈએ. લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આ એક ખૂબ જ નિશ્ચિત ઉપાય છે. ઘરના કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય માટે પહેલા તમારા માતાપિતાને કહો અને ઘરના વડીલોના ચરણ સ્પર્શ કરો અને આશીર્વાદ લો. આમ કરવાથી બધા વિરોધી ગ્રહો અનુકૂળ થઈ જાય છે અને શુભ ફળ આપે છે. ધ્યાનમાં રાખો કે જ્યારે પણ તમે ઘરમાં પ્રવેશો, જો તમે વ્યવસાયમાં સફળતા મેળવવા માંગો છો તો દરરોજ સવારે તમારા દાંત સાફ કર્યા પછી 2 તુલસીના પાન ખાઓ અને દર બુધવારે ભગવાન ગણેશના દર્શન કરો. મધ્યમ આંગળીમાં લોખંડની વીંટી પહેરો અને દર શનિવારે ગરીબોને દાન કરો. જીવનમાં સફળતા માટે પક્ષીઓને માટીના વાસણમાં ધાન્ય અને પાણી આપો. તમારે દરરોજ પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. આનાથી તમારી સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થઈ જશે અને તમારી દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલાઈ જશે. આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જ્યાં અનાજ અને પાણી રાખવામાં આવે છે ત્યાં યોગ્ય સ્વચ્છતા જાળવવી જોઈએ. જો તમારા કામમાં અડચણ આવતી હોય તો દર મંગળવાર અને શનિવારે હનુમાનજીને સોપારી અને લાડુ અર્પણ કરો. આ ઉપાય સતત 7 શનિવાર સુધી કરવો જોઈએ. જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય તો તમારે ઘરના રસોડામાં જ્યાં પાણીની સપ્લાય હોય છે તેની પાસે દરરોજ સાંજે એક દીવો પ્રગટાવવો જોઈએ. જો ઘરમાં કંઈ બરકત નથી તો આ માટે તમારે ઘરમાંથી કચરો અને નકામી વસ્તુઓને હટાવતા રહેવું જોઈએ અને ઘરને સાફસૂથરું રાખવું જોઈએ. જો તમારા ઘરમાં નિરાશાનું વાતાવરણ હોય અને તમારા મનમાં સતત નકારાત્મક ભાવનાઓ રહેતી હોય તો તમારે રવિવાર સિવાય દરરોજ સાંજે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવો. તમારા ભાગ્યને જાગૃત કરવા માટે પીપળાના ઝાડને પાણી અર્પિત કરવું ખૂબ જ સારું રહેશે. જો તમે તમારા આર્થિક જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો તમારે શુક્રવારે સફેદ વસ્તુઓ જેવી કે દૂધ, દહીં, ચોખા, ખાંડ, લોટ, ઘી, ખાંડની મીઠાઈ, સફેદ કપડાં, ખીર વગેરેનું દાન કરવું જોઈએ અને કીડીઓને લોટ અને ખાંડ પણ ખવડાવવી જોઈએ. આ ઉપાય તમારા આર્થિક જીવનને મજબૂત બનાવવામાં મદદગાર સાબિત થઈ શકે છે. જો તમે કોઈની પાસેથી કોઈ વસ્તુ મફતમાં લઈને ખાઓ છો તો તેનાથી તમારા સ્વાસ્થ્યમાં ઘણો બદલાવ આવે છે અને ધીમે ધીમે તમારું સ્વાસ્થ્ય બગડવા લાગે છે. અથવા ખોટા વ્યક્તિના ઘરે ન ખાવું અને જો તમને તેની જરૂર હોય તો પણ તેની કિંમત ચૂકવવાની ખાતરી કરો. ખોટા ખોરાકમાંથી બિલકુલ ખાશો નહીં. કોઈ પણ સ્ત્રી, વડીલ અથવા માતાપિતાનું અપમાન ક્યારેય ન કરવું જોઈએ. દરરોજ સવારે સ્નાન કરો અને ગાયત્રી મંત્રનો 108 વાર જાપ કરો. જો તમને નોકરીમાં વારંવાર નુકસાન થાય છે તો શનિવારે શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો કરો અને આમ કરવાથી આર્થિક નુકસાનની સમસ્યા દૂર થાય છે અને સફળતા મળે છે.
જો તમે કોઈ અગત્યના કામ માટે બહાર જતા હોવ તો અરીસામાં જોઈ લો. આનાથી તમારા કાર્યમાં અદ્ભુત બુદ્ધિનો વિકાસ થાય છે. દાન કરવાથી ઘરમાં ક્યારે અન્નની કમી નથી રહેતી અને માતા લક્ષ્મીનું પૂજન કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. માતા લક્ષ્મી ધનની દેવી છે, એટલા માટે તેમની પૂજા કરવાથી ધનની કમી નથી રહેતી. લક્ષ્મીની પૂજા કર્યા વિના સંપત્તિ મેળવવી અશક્ય છે. તેથી જ તમારે દરરોજ લક્ષ્મીનું પૂજન કરવું જોઈએ. તો મિત્રો, આશા છે કે તમને આજની વિડિયો જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.